એ મારું ગોરૈયા ગવડાયું કે છે માં તારું કે છે બનાયું બને માં તારું રચાયું રચાય, પણ કેસ કેસ યાવા કાળા માથાના માનવીથી આવા મોરવા બંધાય નહીં માં. માં કે સક વાલા હતા જે દાડ વેરી બન્યા હોયમાં, પોતાના જે દાડ પારકા બન્યા હોયમાં, પણ કે સક જીને મારી સિકોતર જેવો ડેરો મળ્યો એના એના ક દુશ્મનની કોઈ દાડો ચિંતા હોતી નહીં માં. પણ કે છે કે રાજા બનાયા હોય અને રાજા કરીને ફેવરતી હોયમાં, અને મારું મારા મહેશ ભુવાના કે છે કે કાઢે અને કંઠીએ રમનારીઓ સિકોતર તમે આવો ના.
એ રામ, એ રામ, એ રામ.
વીડિયો નું કરવાનું.
એ આપણો સભા ડાયરી ખૂબ મજા.
વીડિયો.
તો વીડિયો ઉતરે જ ને.
એ મારી ઘર કુંવાસી ખૂબ મજા બોલું છું.
નકરું વાદળી વાદળી આવે.
એ
અચ્છા.
ભાઈ મેં ધણ્યું કે સમય જો ઘડીએ મેં મેલડી બતાવી, મેલડી આગળ તમે કામ માંગ્યું કે દીકરા હાલવા ને ઘરમાં અને હું એવું બોલી હતી કે મહિને મહિને ના ફેરે દીકરા હાલું તો જ માનજો, ને માનતા નહીં લે સભાવાળો તો જ મેલડીને બેહણું હાલવાનું ને હાલવાનું નહીં લે.
સાચું માં, સાચું માં, સાચું,
બોલી હતી કે નથી બોલી? હેલ્યા. અને ગાડાના હું મારા દ્વારકાના નાથની મારા શંકરની રજા લઈને નીકળી છું, તારી મેલડીને પૂછીને તારી ઘરની માતાને પૂછીને તાણ હું મહિનાના ફેર બોલીને નીકળીને મહિનાના ફેરે દીકરા હાલ્યા છે.
સાચું માં.
અને બાયડી તો ના ના કરતી હતી, નાહતી બંધ કરી નાખી છે અને અત્યારે થઈને બિહારી છે. આ રાતમાં રામ લઈને નીકળ્યો છું, ના દીકરા હાલ્યા છે. અને આ દીકરો તો અજવાળું ના કરી આલું તો મને શીખવતર નથી ગણતી, હું પોરખા નહીં સભાવાળો પંચવાળો.
જય જય માં.
પણ સમજે તો ના સમજે એની જય કહું છું.
સાચું માં,
હું પરાણે કોઈને કહેતી નહીં, બુહાએ બિહાર ના બુહાયની જય એવું કહું છું.
સાચું માં. જય જય માં તારી.
તમારા ભુવાને મારે રૂપિયા ગણવાના નહીં તો કે ઝાલી રાખશે.
સાચું માં, સાચું માં.
અને જે ના ગમતું હોય મારે જ પડે છે. આ વસ્તીમાં ડાયરામાં સભામાં કોક તમને જોવા આવ્યું છે કે સિકોતર એવા બોલ માંડે છે.
સાચું.
અને કોકના અભિમાન વાત એવી લઈને બેઠો કે આ દેરા ભુવા તો ખોટા હોય. શું બોલું છું?
સાચું માં.
સભાવાળો હું બોલું એમાં પાડતા આવડે તો બોલું, ન બોલતો નહીં.
સાચું માં.
વિશ્વાસ છે
પટેલો, તમે મારા પૈસા જોયેલા છે કે બોમ્બેમાં બજારની બજારમાં હું પરસા આલનારી માતા છું.
વિશ્વાસ છે માં.
હે પટેલો, આજ આયા છો, તમે આયા છો, હું જાણી જઈશું. અને ગાડા એક વખત ના પાડો ને તો તમે ભૂલી જાઓ. તો હજુ વ્યવહાર ના પાકા પૂરા નહીં કર્યા મેં.
નથી ગયા.
પણ પટેલો, બીજી વખત હવે ચારો ના થવા દો એટલે ના થવા દો એટલે એવું બોલીને જઉં છું. પણ મગજમાં એન્ટ્રી રાખજો, હજુ વ્યવહાર બાકી છે.
વિશ્વાસ છે ને મારી છે બાકી.
હું ઓનલાઈન માતા છું, હું બોમ્બેમાં આટો મારનારી માતા છું.
જેવો મારી
અહીં બેઠી બેઠી મારો ભૂવો અહીં બેઠો હોય, પણ હું બોમ્બેમાં આટો મારનારી માતા છું. લ્યા, શું બોલું?
સાચો માં, સાચો,
તમારે ટ્રેનની જરૂર પડે, મારે ટ્રેનની જરૂર નહીં પડતી.
સાચું માં,
શું બોલું છું?
સાચું.
અને ગાડા બોમ્બેની બજારમાં જાઓ અને આજ રાતે ટ્રેનમાં બેહો અને બોમ્બેની બજારમાં પહોંચતા પહોંચતા જો કારી ગામરી પહેરીને જો હામી ના પાંચ વર્ષની બાળકી થઈને આવતો તો મને શીખોતર ના દુનિયા.
જય જય માં,
અને અહીંયા જો ગાડા, તમને એવો આભાસ કરાવી દઉં કે આ એક ભાઈ ભૂલ્યા કે હવે મજા આવી જઈ છે. અને એ માતાજીને ભૂલ્યા હોય ને તાણા એન્ટ્રી પડે ને પડે નહીં લે.
મારી જય.
શું બોલું લ્યા?
હા માં,
પણ ગાડા જા, હું એવું બોલીને જઉં છું.
જય મારી,
ક્યાંક તો વેદ મારો ગોગો તમારો ખોલવા હમણાં બે હશે, સમય જોઘડ્યું બને, પણ આ એન્ટ્રી મારતી જઉં છું કે હવે કોઈ દુનિયાનું સારું કરવા આવે ને જો બટકું ના ભરીને ઊભી રહું, મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખે નહીં એવો મારો બોલ.
જય માં,
સાચું માં.
જય મારી,
અને ગાડા હવે તમારા ભુવાના બોમ્બેની બજારમાં જો વરઘોડો ના લઉં મારા ભુવાનો તો તો નકામી વાત.
જય માં,
પણ ગાડા એક કરોડ નો શોરૂમ બનાવી આલું તાણ મારા ભુવાનો વરઘોડો લઉં ત્યાં સુધી.
જય મારી, દેહ તારી.
હે
હા,
પણ ભલે ઉપર ખોટ નહીં આવવા દીધી, એટલે ના મારો બોલ છે જો ઘટવા ના દઉં.
જય મારી, જય
પણ એક જગ્યાએ થોડું મોરું હેડાન જો સિક્કો મારવા ના હેડું તો મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખે નહીં.
જય મારી, જય હો.
અને ગાડા આટલા વર્ષ દુકાન લઈને બેઠા છો ને કાપડની દુકાને થોડું હેડે છે, પણ મંદુ હેડે છે એવી વાત માંડું છું.
સાચી વાત છે.
શું બોલું છું?
સાચું મારી,
ચંપલમાં જેવું નતું ભર્યું એટલું હાલીને આવીશું, પણ કાપડની દુકાન મોરું હેડે છે.
સાચો, સાચું.
અને ગાડા આહીન જા અને હાડા ત્રણ દાડા થાય અને ગાડીનો વેહ લઈને આવું છું, અને ફાટી ગયેલા કપડા પહેરીને આવું છું. પારખત મને પારખી લેજે અને હું માગું તો રૂપિયો મને આલીને
જય માં, હા મારી,
લમણું વારવા નહીં રહું. અને એ દાડે તારી દુકાનમાં પાંચ પગલા પાડું. અને ગાડા અહીંયા જો ખોલીને ના આલું, દુનિયાનું દેરું એ ભૂમકામાં આટા મારતું હશે ને જો ખીલા જેવું કરીને ના આવું વિરોધ નહીં લે.
મારી જય હો, જય મારી.
બરાબર?
હા માં.
અને પાંચ પગલા પડે અને એમાં એક કંકુની પગલી દેખાય તો મારી બે અગરબત્તી ચાલુ કરી દેજે. ને અહીંયા જો ખોટ આવા દઉં ધંધે મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખે નહીં એવું બોલ માંડી જવું.
જય મળી જાઓ. હા મારી. જય હો મારી.
હે ઠાકોરો, આજ મેલડીની માટી નાખ્યા એટલે મેલડી જતી રહી તલાવડામાં. હું બોલું એમાં સમજણ પડે દળિયો
બોલો તો ખરી.
હા
હા, તો હાલો.
કે મેલડીની માટી નાખ્યા, આજ મેલડીની દેરીની માટી નાખ્યો એટલે મેલડી જતી રહી લ્યા.
સાચું માં.
અને મેલડી તલાવડામાં ઊભી ઊભી રોવે છે. એમાં એવી વાત માંડું છું. હે કે ગાડી હું બોલી હતી અને તારા હરિપરમાં આવીને હું બોલી હતી સમય ઢોકળીએ, અને ગાડી એમ બોલી હતી કે મેલડી ઊભી ઊભી રોવે છે. અને ગાડા જો સપને લાઈન બતાવું તો રોતી દેખાડું તો જ મનાય, નક મનાય નહીં. હે રોમ, હે રોમ. પણ જવા દીકરા લે છે આના સૈતાર પૂરો થાય અને નીચે સાથે જો મેલડી તારા ઘરના આંગણે જે ચોખલામાં ના બેહણું વાલું તો મારી શિકોતર ધૂળલા જ. અને પછી આ રોવાનું બંધ કરું ને બત્રી બોલના જવાબ કરી આલું તો માનજો કે મેલડી હવે એ મઢમાં લે. હે રોમ, હે રોમ, લાવો ભાઈ દીકરા.
પલાળી સાલ ખેંચે છે,
ચાલ પકડી લીધી. હા
સાલ ખેંચે છે.
હા, એ એટલે ક્યાં વાત રે? હા.
હા, હાથ છો.
હે સભાવાળું પંચવાળું, નામ તો હરખા જ પડશે ભુવા છે. હે સભાવાળું પંચવાળું, એ ગરધણિયું અને સો વર્ષનું આયુષ્ય આલું છું, મારો ભગવાન લઈને આલું છું. અને ગાડા આની ઉપર જો આંગળી કરવા આવે ને એના પહેલા જો તમારા પહેલા જો બટકું ભરવા હું ના ઊભી થઉં તો મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખે નહીં લે. પણ આ મારું ફૂલ છે, મેલડીનું ફૂલ છે. અને ગાડા દસ વર્ષનો થાય ને આખો રહ્યો મેકાઈને જો મેલડીનો ભૂવો ના કરી આલું તો મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખે નહીં. દસ વર્ષનો મારો ટાઈમ છે તો જ એવું લાગજો વિશ્વા. અને ગાડા એમ મારો મહેશ ભુવો પંચાયતો કરે છે, ભુવા પણ દીકરા હાલવા કરે છે મારા નામથી. ગાડા જોઈએ આજ આ ફૂલનું નામકરણ કરું અને જેવી આ ગોરેના ઝાપામાં ભુવાપણી થાય છે, મેળાવો થાય છે ને એવું હરિપુરમાં જો મેળાવો ના કરાવો ને મેલડીના ફળે તો મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખે નહીં. પણ દેવના રેજો લ્યા, માણાના ના થતા હજુ એવું ટવકો કરીને જઉં છું.
અને ગાડા એ ઘરમાં ઝાપડી ફરી રહી છે. શું બોલું છું? અને કાગળ ઝાંઝરીયું ને બાવલ ખખડાવે છે અને કાળી કાપરી પહેરીને ફરી રહી છે અને ગાંડા ગાંડા કરીને ફેવરે છે. આખા વાહને ગાંડા કર્યા છે એને તો. તમે એક જ બાકી છો, બરાબર? અને એ દાડે હું એમ બોલી હતી કે ગાંડો કાલથી રોજ તમને મચક મારવા દો તો હું શિકોતર માતા નહીં દુનિયામાં, પણ તોય તમને બીક લાગી, તમે રહ્યા નહીં રહ્યા એવી વાત માંડીને ઉભી રહ્યું છું. પણ જો મારા બોલે ને મારા વેણે ઉભા થઈ ગયા હોત ને રહ્યા હોત ને તો હું વાયરો ના આવવા દે. હું એવી માતા છું દુનિયામાં. કે રોમ અને ગાંડા જા ફૂલ ને અહીંયા કાલ સવારથી ઊંઘાડને જો હું વાયરો આવવા દઉં તો હું શિકોતર માતાની દુનિયામાં સભાવાળો. પણ આજથી આ ફૂલનું નામ આલું છું સભાવાળો પંચવાળો દેવરાજ.
જય હો.
હે હવની જય ભાઈ, કે આજથી તમારા ચોપડે લખાણ શીખે આ નામ આપીને ઉભી રહીશું, સિક્કો મારીને ઉભી રહીશું. આમાં ઘટવા નહીં દઉં, ઘટી છે નહીં. તમે ફેવરો તો તમે હું શેટા પડતા મને વાર નહીં લાગે. કે આજથી સો વર્ષનું આયુષ્ય આલો, નવ્વાણું વર્ષ પૂરા ને સો નો આંકડો બતાવું તો માનજે કે શિકોતર બોલી હતી ને બીજું બોલે નહીં દુનિયામાં. પણ દેવના રેશો દુનિયામાં વખો નહીં આવવા દઉં. અને દેવની લીટી અંડોળી તો મારા ફૂલ જ કઈ નહીં થવા દઉં, પણ તમારા કપડા ઉતાર લઈશ, એમાં વાઘ નહીં લગાડું. બરાબર? એ હવની જય ભાઈ.
જય હો.
વર્ષનું આયુષ્ય આલું છું, ઘટવા નહીં દઉં. અને આજ મેલડી બોલી છે કે આજ મારા નામો નામ હાલ, અને હું આજ મેલડીના નામો નામ આ ફૂલનું નામ આલું છું. સભાવાળો પંચવાળો કે એક મારું ને એક મેલડીનું, અને અમે બે હપાડું કરીને આજ બે દીકરા આલ્યા છે. શું બોલું છું? અને આજ જો આજ ભગવાન લઈને આવી છું અને આજ મેલડીનો મેં કલમો લઈને પાકું કર્યું હશે. અને ગાડા જા આજથી આજ મેલડીના નામથી નામ આલું છું. આજ નામ આલું છું આનું મહેશ. હે
જય હો.
શું બોલું છું? કે આજ મેલડીના નામો નામ મથી જ ચાલુ થાય, મથી નામ આલ્યું છે. અને આજથી આજ મેલડી નામ આલું છું, મહેશ નામ આલું છું, આમાં ઘટવા નહીં દઉં એવું મારો લેખ જાઓ. એન્ટ્રી આપવાની આપી દેજો. સૌ ખમા બોલું છું, ખમા ખોટ નહીં પડવા દઉં. કે હું નહીં જાય ભાઈ.